નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડાણા ડેમના બકેટની કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ કરવાની ઉતાવળમાં માપદંડ ભુલાઈ ગયા. ગુજરાત રાજ્યમાં ત્રીજા નંબરનો મહીસાગર જિલ્લાનો કડાણા ડેમના ડેમની સુરક્ષાને ધ્યાનમાં લઈ અવારનવાર કરોડો રૂપિયાની કામગીરી હાથ ધરવામાં આવે છે, ત્યારે વર્ષ બે હજાર વીસમાં ડેમ નીચાણ ભાગમાં આવેલ બકેટની કામગીરી માટે કરવામાં આવેલ સત્તર કરોડનો ખર્ચ માત્ર કલાકોમાં ધોવાયો હતો. ત્યારે આ ભ્રષ્ટાચારને છુપાવવા ડેમના અસ્તિત્વને જોખમમાં મૂકી તંત્ર દ્વારા ચાર વર્ષ બાદ આ કામોનું પુનઃ ભૂતકાળની જેમ વરસાદ પહેલા યુદ્ધના ધોરણે પૂર્ણ કરવાની ઉતાવળમાં નીતિ નિયમ અને માપદંડ વગરની કામગીરી કરી પુનઃ સરકારના કરોડો રૂપિયાનું ધોવાણ થાય તેવું હાલ જોવા મળી રહ્યું છે. આ સમયે પણ તંત્ર ભૂતકાળની જેમ સબ સલામતનો દાવો કરી ઇજારદારને છાવરી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. વર્ષ બે હજાર વીસમાં પણ આ જ સ્થિતિ હતી. ચોમાસું શરૂ થતાં કામગીરી અધૂરી રહી હતી. ડેમમાં પાણી આવતા અધૂરી કામગીરી મૂકી ઇજારદારને માલ સામાન છોડી ભાગવાનો વારો આવ્યો હતો. જ્યારે તંત્રએ સમયે કામને પૂર્ણ બતાવી કરોડો રૂપિયા ઇજારદારને કામની ચકાસણી વગર ચૂકવી સરકારના કરોડો રૂપિયાની લાણી કરવામાં આવી હતી. ત્યારે હાલ પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે કામગીરી પૂર્ણ કરવાની ઉતાવળમાં ઇજારદાર દ્વારા આ કામમાં ગેરરીતિ આચરવામાં આવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. બકેટના જે ભાગમાં સતત પાણીનું વહેણ ચાલુ છે તે ભાગમાં સંપૂર્ણ પાણી બહાર કાઢ્યા વગર માત્ર માલ નાખી આરસીસી કરી દેવામાં આવી રહ્યું છે. હાલ પણ આ ભાગમાં પાણીનો ભરાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વરસાદ પણ ગમે ત્યારે મજા મૂકે તેમ દેખાઈ રહ્યું છે.